સુરત શહેરમાં હચમચાવી દેનારી ઘટના સામે આવી છે સરથાણા વિસ્તારમાં આવેલા સૂર્ય ટાવર એપાર્ટમેન્ટમાં પુત્ર દ્વારા માતા પિતા પત્ની અને બાળકને ચપ્પુના ઘા મારી પોતે આપઘાતનો પ્રયાસ કર્યો ઘટનામાં પત્ની અને બાળકનું મોત થયું છે સુરતના સરથાણા વિસ્તારમાં સામૂહિક હત્યાની ઘટના સામે આવી છે સૂર્ય ટાવર સોસાયટીમાં દીકરાએ માતા પિતા પત્ની અને બાળકને તેજના હથિયારના ઘા માર્યા બાદ પોતે પણ ગળાના ભાગે ચપ્પુ માર્યો સ્મિત જે નામના યુવકે

સરથાણા પોલીસ સ્ટેશન પાસે રાજ સ્વપ્ન બિલ્ડિંગ છે એની અંદર સૂર્ય અપાર્ટમેન્ટ છે એની અંદર સ્મિત લાગુભાઈ જીયાણી નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે જેઓ સારવાર હેઠળ છે અને એની પત્ની અને એનું ચાર વર્ષનું બાળક છે એને ગળાના ભાગે ઈજા પહોંચાડીને મોત નીપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથને નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે તે પણ સારવાર હેઠળ છે બનાવનું કારણ તેમની માતા જે ભાનમાં છે અત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલા સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલું હતું ત્યાં બે સ્વચ્છ હવે મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો આવું કઈ અને તમામને ઈજા પહોંચાડે છે ને બે જણ મોત નીપજાવેલ છે કયા વ્યવસાય સાથે સ્મિત જે છે ઓનલાઈન બિઝનેસ કરે છે એવું બધી માતા એ છે